વીડિયો બનાવવામાં મારા કામ રહી જતા, તો આજે બધા કામ એક હારે જ લેવાનું ચાલુ કર્યા મેં. એક આ સીપીયુ ઘણા દિવસથી મારી આગળ પડ્યું હતું, તો મેં કીધું લાવો આની સર્વિસ કરી નાખું અને આનું જે અપડેશનનું બાકી ને એ બધું પતાવી જ નાખું. આજે આજે કંઈ ઘટવા જ નથી દેવું, કામ ફટાફટ કરવા જ માંડ્યો હતો, એટલે આવીને જ શરૂઆત કરી કામની. આવીને ડાયરેક્ટ બ્લોવર લીધું, આમાં બ્લોવર મારી જોયું ને કેટલી ધૂળું નીકળી. આ દિવાળી હવે મારે અત્યારે ચાલુ થાય એના જેવું છે. પછી એમાં મારે રેમ અપગ્રેડ કરવાની હતી, એટલે રેમ અપગ્રેડ કરી નાખી, ચારમાંથી આઠ જીબી રેમ કરી નાખી અને વિન્ડો ટેન ઇન્સ્ટોલ કરવાનું હતું એટલે મારે એસએસડી ઇન્સ્ટોલ કરવાની, એટલે એકસો અઠ્યાવીસ જીબીની એસએસડી નાખી દીધી, કેમ કે પાંચસો જીબીની નોર્મલ હાર્ડ ડિસ્ક હતી એટલે ડેટા એની અંદર રહે. એટલે આપણે એસએસડી ફિટ કરી અને કરી દીધું ફોર્મેટ ચાલુ. એટલે પેનડ્રાઈવ લગાડી વિન્ડો ટેન ઇન્સ્ટોલેશન આપણે કરી નાખ્યું ચાલુ. કસ્ટમરનો ફોન ચાલુ થઈ ગયો, ક્યારે આવો છો? મેં કીધું તમારું થઈ જ ગયું છે લેપ ડેસ્કટોપ, એટલે ફટાફટ અપડેટ કરીને આવું છું. એટલે આ થઈ ગયું ઇન્સ્ટોલેશન ચાલુ. તમે ક્યાં રહ્યો? મેં કીધું ઇન્ડિયામાં જ રહેતા હોય ને, બીજે ક્યાં રહેતા હોય? એટલે ઇન્ડિયાનું એન્ટર માર્યું ને ત્યાં તો ફટાફટ ઇન્સ્ટોલ થઈ ગયું. ત્યાં તો થઈ ગયું ઇન્સ્ટોલ. પછી મેં ડ્રાઈવરનું ડ્રાઈવર બધું અપડેટ કરી નાખ્યું અને ચેક કરી લીધું, આઠ જીબી રેમ થઈ ગયું. હા, આઠ જીબી રેમ થઈ ગઈ અને એસએસડી એકસો અઠ્યાવીસ જીબી. બાકી આજનો દિવસ અહીંયા ખતમ. Bye bye.